नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live, sponsored by Gurukripa Manav Seva Trust, direct by Chetan Navnitbhai Patel.
અંબાજી ખાતે આજે રાષ્ટ્રીય સ્વયંસેવકો સંઘ દ્વારા રંગ ઉત્સવનું આયોજન કરાયું હતું. નિત્ય લાગતી શાખા પૂર્ણ કર્યા બાદ અંબાજીમાં લાગતી તમામ પાંચ શાખાઓના સ્વયંસેવકો એકત્રિત થઈ અને જૂની કોલેજ ખાતે ધૂળેટી પર્વ નિમિત્તે રંગ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ ધ્યાન રાખવામાં આવ્યું હતું કે નેચરલ કલરનો ઉપયોગ કરી અને ફૂલોની હોળી રમવામાં આવી હતી. દરેકે સ્વયંસેવકે સંકલ્પ લીધો હતો અને સનાતન હિન્દુ ધર્મના લોકોને અપીલ કરી હતી કે હિન્દુ ધર્મમાં આવતા તમામ તહેવારોને જોશ ઉત્સાહ સાથે મનાવવા જોઈએ, જેથી આપણી પરંપરા અને સંસ્કૃતિ જળવાઈ રહે. આવતી નવી પેઢીઓ અને યુવાનોને હિન્દુ ધર્મમાં આવતા તહેવારોનું માર્ગદર્શન આપતા રહેવું જોઈએ. આ ધૂળી ધૂળેટીનો પર્વ દરેકના જીવનમાં નવા નવા રંગો લઈ આવે અને સુખ સમૃદ્ધિ લાવે તેવી સ્વયંસેવકો દ્વારા એકબીજાને શુભકામના આપી હતી. GPMC news 24/7 live.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ અંબાજી આજે ધૂળેટીનો પર્વ ઉજવી રહી છે. અંબાજી તાલુકાની અંદર, અંબાજી ગામની અંદર પાંચ શાખા લાગે છે. એમાં ત્રણ બાળ શાખા છે અને બે વ્યવસાયિક શાખા છે. એટલે અમારે પાંચે પાંચ શાખાઓનો સંયુક્ત હોળી મહોત્સવ અંબાજી જૂની કોલેજ સ્થાન કેશવ પ્રભાત શાખામાં આજે અમે મનાવીએ છીએ. નેચરલ કલરની સાથે અમે આ હોળીનો ઉત્સવ મનાવીએ છીએ અને સંઘ આરએસએસ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના માધ્યમથી અમે લોકોને એ જ અપીલ કરીએ કે આપણા હિન્દુ ધર્મની અંદર જેટલા પણ ઉત્સવ તહેવારો આવે છે એને બહુ જોશ જુસ્સા સાથે આપણે મનાવવા જોઈએ.